દીવ - દમણ અને દાદરાનગર હવેલી પ્રદેશના ભાજપના સેક્રેટરી હિનાબેન સોલંકીએ દિલ્હીમાં મંત્રીઓ અને ભાજપના અગ્રણી નેતાઓની કરી વિઝિટ. દીવ - દમણ અને દાદરાનગર હવેલીના ભાજપના પ્રદેશ સેક્રેટરી તેમજ મ્યુનિસિપાલિટીના કાઉન્સિલર હિનાબેન સોલંકીએ પોતાની દિલ્હીની વિઝિટમાં ભારત સરકારના અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન સન્માન્ય કિશોર મકવાણા સાહેબની વિઝિટ કરી, જેમાં અનુસૂચિત જાતિના લાભ માટે ચર્ચા કરી. તેમજ એનડીએના સહયોગી કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી માનનીય રામદાસ આઠવલેની મુલાકાત કરી. તેમજ દિલ્હી ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનું ઇન્ટરનેશનલ સેન્ટરની વિઝિટ કરી અને દિલ્હી ખાતે ભાજપા રાષ્ટ્રીય મુખ્યાલય પહોંચી અને કાર્યાલયમાં રાષ્ટ્રીય નેતાઓની મુલાકાત કરી. હિનાબેન સોલંકીની આ દિલ્હી મુલાકાતથી દીવ માટે ખૂબ જ ફાયદાકારક અને ઉપયોગી સાબિત થશે.